સામાન્ય રીતે જાહેર જીવનની અંદર કોઈપણ રાજકીય પક્ષ પોતાનો આંતરિક નિર્ણય એ એનું નેતૃત્વ લેતી હોય છે અને એ નેતૃત્વ એ જે નિર્ણય લીધો એ પક્ષ સિવાયના અન્ય કોઈ પક્ષને સીધું સ્પર્શતું નથી અને કોઈ લેવા દેવાય નથી પરંતુ કોઈપણ રાજકીય પક્ષ એના નેતાઓ એના આગેવાનો એ કોઈ પણ વાત મૂકે પક્ષના ડેઝિગ્નેટેડ પોસ્ટ ઉપરથી ત્યારે એ વાત એ વિચાર અને નિર્ણય ભારતની અંદર લોકશાહી છે અને લોકશાહીની લોકતાંત્રિક પ્રણાલીકાને સુસંગત હોવો જોઈએ આજે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રીમાન ઢોલરિયાએ જાહેરમાં એને એક પડકાર ફેંકી દીધો કે અમારી ગોંડલ બેઠક ઉપર બે હજાર સત્યાવીસમાં અમારા એક ખાસ વ્યક્તિનું નામ બોલીને કીધું આ જ ઉમેદવાર હશે ભારતીય જનતા પાર્ટીનું કોઈને લાલ ટપકતી વગેરે વગેરે એવી ભાષામાં એને કાર્યકર્તાઓને ગોંડલની જનતાને અને એના શીર્ષ નેતૃત્વને પણ પ્રકાર ફેંકી દીધો કે તમારે કોઈ નિર્ણય નથી લેવાનો અમે નક્કી કરી નાખ્યો છે અમારો નિર્ણય આ ભાજપાની વાત છે ને ભાજપાના પરિવારની વાત છે એને સુસંગત હોય તો રાખે ન રાખે એ એના પરિયોની વાત છે પરંતુ ગોંડલની જનતાની સામે અમારી વાત છે કે કોઈ પણ આગેવાન છે એ બે હજાર સત્યાવીસ નો ઉમેદવાર એના નેતાઓને પૂછાવીના એના પક્ષને પૂછાવીના એના કાર્યકર્તાને પૂછાવીના અને સીધો ગોંડલની જનતાને કહી દે કે આ જ ઉમેદવાર છે અને સામંત શાહી કહેવાય અને લોકશાહીના કહેવાય અને ગુજરાતની જનતા અને ગોંડલની જનતા આ સામંતશાહીમાંથી બહાર કાઢવા માટેના કોંગ્રેસ પક્ષના પ્રયત્નો છે આવી વાતો કરી અને જનતાને ગુમરાહ કરવી અને કોઈ વીટો પાવર વાપરી અને જનતાને દબાવી ધમકાવી કાર્યકર્તાઓને પણ પોતાના નિર્ણય સુધી ન પહોંચવા દેવા અને આ માનસિકતા ભારતીય જનતા પાર્ટીની છે એનાથી આપણે સૌએ ચેતવું જોઈએ આવી કોંગ્રેસ પક્ષની લાગણી છે